ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના યોગીચોક વિસ્તારમાં રહેતા ઓગણચાલીસ વર્ષીય અનિલ પરિવાર સાથે રહે છે. અનિલના પહેલા પત્ની સાથે ન બનતું હોવાથી છૂટાછેડા થઈ ગયા છે. અનિલ પોતાના પંદર વર્ષના દીકરા અને અન્ય પરિવારના સભ્યો સાથે રહી જીવન પસાર કરી રહ્યો હતો. આ દરમિયાન દીકરો નાનો હોવાથી ફરી વખત લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી તેમણે પરિવારના સભ્યોને વાત કરી હતી. જ્યોતિબેને જણાવ્યું હતું કે સંજના મારા ફોઈની છોકરી છે. સંજનાના માતા પિતાનો સ્વર્ગવાસ થઈ ગયો છે, જેથી સંજના અમારા ઘરે જ રહે છે. બાદમાં અનિલ અને સંજનાએ વાતચીત કરી લગ્ન માટે હા પાડી હતી, જેથી લગ્ન માટે વિપુલભાઈએ જણાવ્યું હતું કે તમારે એક લાખ રૂપિયા જ્યોતિબેનને આપવાના છે અને વીસ હજાર રૂપિયા બીજા આપવાના રહેશે. જેથી અનિલ આ તમામ બાબતો માટે હા પાડી હતી અને લગ્નની ખરીદી શરૂ કરી હતી. આ દરમિયાન ચાંદીના સાંકળા અને સોનાનો દાગીનો અને કપડાની ખરીદી કરી ગત તેર જૂનના રોજ તાપી કિનારે આવેલા શંકર ભગવાનના મંદિરે પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા. બાદમાં લગ્નની વિધિ પૂર્ણ કરી લગ્નનું પ્રમાણપત્ર બનાવવાનું હોવાથી વકીલની ઓફિસ ગયા હતા, જ્યાં લખાણ કરી વરાછા ઝોન ઓફિસ ગયા. સંજનાએ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે નથી તેવું જણાવ્યું હતું, જેથી ઘરે પરત આવી ગયા હતા. અનિલે એકવાર વિપુલ ડોબરિયાને કોલ કર્યો હતો, પરંતુ કોઈ જવાબ ન મળતા પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી, કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી એક લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ એ જે ટીમ હતી, જે ટીમ એના સુધી પહોંચી ગયા. તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એણે જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય, ઘરકામ કરતી હોય, એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કહીએ કામ કરો, અને એ છોકરીઓને તૈયાર કરી અને દુલ્હન, નકલી દુલ્હન બનાવે અને સમાજમાં, સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય. એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને. તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે, જે દુલ્હન છે, એણે એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે, ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આની આને લગ્ન કરાવી દેવાના છે. તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થયા લગ્ન કરવા માટે, તો એની પાસેથી એક એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા. એ સિવાય ચાંદીની વસ્તુ, ચાંદીના છડા, સોનાની ચૂની, એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ, જે એક લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું હતું. જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ.
ફરિયાદના આધારે સરથાણા પોલીસે તપાસ હાથ ધરી હતી અને લૂંટેરી દુલ્હન અને તેના સાગરીતોની ધરપકડ કરી પોલીસે વિપુલભાઈ મોહનભાઈ ડોબરિયા, રૂપાલીબેન ઉર્ફે સંજના વિકી ભગવાનભાઈ નાગમલ અને જ્યોતિબેન સંજયભાઈ મોરેને ઝડપી પાડ્યા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.